સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચના ઇકોનોમિક ઓફેન્સ સેલે એક ટોળકીનો પર્દાફાશ કર્યો છે. સરકારની માલિકીની અંદાજિત સો કરોડ રૂપિયાની જમીન માત્ર પંદર કરોડમાં અપાવવાની લાલચ આપી હતી. આ લાલચને સાચી ઠેરવવા માટે તેઓએ ગુજરાત સરકારના અલગ અલગ વિભાગોના ખોટા અને બનાવટી સરકારી પત્રોનો આશરો લીધો અને એક વેપારી પાસેથી તબક્કાવાર બાર કરોડ ખંખેરી લીધા. એમાં છ માંથી ત્રણ આરોપીની ધરપકડ કરાઈ છે. સુરતમાં રહેતા કરમશીભાઈ અવારનવાર ગાંધીનગર જતા. તેઓ જમીન લે વેચના વ્યવસાય સાથે સંકળાયેલા છે. એ વચ્ચે તેમનો પરિચય લક્ષ્મણ ગાયડનાથ યોગી સાથે થયો હતો. તે પણ જમીન દલાલનું કામ કરે છે. ત્યારબાદ એક પછી એક કરીને તમામ છ આરોપીઓ કરમશીભાઈના સંપર્કમાં આવ્યા અને છ આરોપીએ મળીને કરમસીભાઈને સરકારી જમીન સસ્તામાં આપવાની લાલચ આપી હતી. આ કેસની સૌથી ચોંકાવનારી બાબત તેની મોડસ ઓપરેન્ડી છે. ટોળકીએ પ્રથમ સુરતના કામરેજ તાલુકાના ખોલવડ ગામમાં આવેલી બે મોટા સરકારી પ્લોટની વિગતો મેળવી. બ્લોક નંબર એકત્રીસ અઠ્યાવીસ, સર્વે નંબર ચારસો સત્તર બાય એ, ક્ષેત્રફળ પચાસ હજાર છસો ચોરસ મીટર, બ્લોક નંબર ત્રણ હજાર એકસો ઓગણત્રીસ, સર્વે નંબર ચારસો સત્તર બાય બી, ક્ષેત્રફળ પચાસ હજાર છસો ચોરસ મીટર. આ બંને જમીનો સરકાર હસ્તક હતી, જેની બજાર કિંમત અંદાજે સો કરોડ રૂપિયા થવા જતી હતી. આરોપીએ કરમસિંહભાઈનો સંપર્ક કર્યો અને દાવો કર્યો કે તેમની ગાંધીનગર સચિવાલય અને મહેસૂલ વિભાગમાં ઉપર સુધી પહોંચ છે. તેઓએ આ સો કરોડની સરકારી જમીન તમામ કાયદાકીય પ્રક્રિયાઓ બાયપાસ કરીને માત્ર રૂપિયા પંદર કરોડના ખર્ચામાં કાયદેસર કરાવી આપવાની લાલચ આપી હતી. ફરિયાદીને વિશ્વાસમાં લેવા માટે આ ટોળકીએ આ ગુનાનું સૌથી મહત્વનું પગલું ભર્યું. તેઓએ ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ, સુરત જિલ્લા કલેક્ટર કચેરી અને અન્ય સંબંધિત સરકારી વિભાગોના નામના બનાવટી લેટરહેડ, ખોટા સિક્કા અને અધિકારીઓની બોગસ સહીઓવાળા પત્રો તૈયાર કર્યા હતા. આ પત્રો એવા આબેહૂબ બનાવવામાં આવ્યા કે પ્રથમ નજરે જ તે અસલી સરકારી દસ્તાવેજો જ લાગે. આ પત્રો એવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે સદરહુ જમીન ફરિયાદીના નામે તબદીલ કરવાની પ્રક્રિયા ચાલુ છે અથવા આ જમીનનો કબજો સોંપવા બાબત જેવા ભ્રામક સરકારી લખાણો હતા. સરકારી પત્રો ખોટા અને બનાવટી છે, હજુ પણ સરકારના નામે જ જમીન છે. આ સરકારી કાગળો જોઈને ફરિયાદી કરમસિંહભાઈ સંપૂર્ણપણે વિશ્વાસમાં આવી ગયો કે આ ટોળકી ખરેખર સરકારમાં સેટિંગ ધરાવે છે અને તેમનું કામ થઈ જશે. આ વિશ્વાસના આધારે તેઓએ ટોળકીને અલગ અલગ સમયે કુલ રૂપિયા બાર કરોડની માતબર રકમ ચૂકવી દીધી. રૂપિયા આપ્યા પછી પણ જ્યારે જમીનનો કબજો ન મળ્યો અને સરકારી પ્રક્રિયા આગળ ન વધી, ત્યારે કરમસિંહભાઈને શંકા ગઈ. તેઓએ પોતાની રીતે તપાસ કરાવતા માલુમ પડ્યું કે જે સરકારી પત્રો તેમને બતાવવામાં આવ્યા હતા તે તદ્દન ખોટા અને બનાવટી હતા અને જમીન હજુ પણ સરકારના નામે જ બોલે છે. જ્યારે કરમસિંહભાઈએ આરોપીઓ પાસે પોતાના પૈસા પાછા માંગ્યા, ત્યારે ટોળકીએ શરૂઆતમાં ગલ્લા તલ્લા કર્યા અને બાદમાં પૈસા પાછા આપવા અંગેનો એક કબૂલાતનો લેખ પણ કરી આપ્યો. આ પણ તેમની છેતરપિંડી પેટર્નનો એક ભાગ હતો.
કાયદાકીય દસ્તાવેજ કરી આપીને સમય પસાર કરવો, આ મામલાને દીવાની સાબિત કરવાનો પ્રયાસ કરવો. પરંતુ વારંવાર ઉઘરાણી છતાં રૂપિયા બાર કરોડ પરત ન મળતા કરમસિંહ દેસાઈએ આખરે સુરત શહેર પોલીસ કમિશનરનો સંપર્ક કર્યો અને સમગ્ર હકીકત જણાવી. કેસની ગંભીરતા, ગુનાહિત પેટર્ન અને સરકારી દસ્તાવેજોની બનાવટને ધ્યાનમાં રાખી આ કેસની તપાસ સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચના ઇકો સેલને સોંપવામાં આવી હતી. ઇકો સેલે ફરિયાદીની રજૂઆત અને પુરાવાઓના આધારે તાત્કાલિક અસરથી ગોડાદરા પોલીસ સ્ટેશનમાં આ ટોળકી વિરુદ્ધ ગુનો દાખલ કરાવ્યો હતો. આ ગુનાના સંબંધમાં કુલ ત્રણ આરોપીની ધરપકડ કરાઈ છે, જેમાં રતનસિંહ લાલસિંહ ઠાકોર, સંગ્રામસિંહ બાદરસિંહ ઠાકોર અને સંજયસિંહ બાદરસિંહ ઠાકોરનો સમાવેશ થાય છે. રસપ્રદ બાબત એ છે કે આ ત્રણેય આરોપીઓ ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સગદલપુર ગામના રહેવાસી છે. પોલીસે આ ત્રણેય આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.